સુરત શહેરની મહિધરપુરા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલે મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં પાડ્યા છે દરોડા અને મોટા પાયે ચાલતા જુગારધામને ઝડપી પાડ્યું છે. મહિધરપુરા સિનેમા રોડ ક્રિષ્ના ટોકીઝ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો. બત્રીસ વાહન, મોબાઈલ, રોકડ એક લાખ એકત્રીસ હજાર સહિત કુલ બે લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે. હેન્ડલર કેશિયર વિજય નાથુ વાસાવા સહિત ઓગણચાલીસ આરોપીઓની સ્ટેટ મોનિટરિંગ સેલે કરી છે ધરપકડ. જુગાર ક્લબ ચલાવનાર મુખ્ય આરોપી યુસુફ ગુલામ ખાન પઠાણ, ઇમરાન રઉફ શેખને વોન્ટેડ જાહેર કરાયા છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે જુગાર ક્લબ પર દરોડા પાડતા સ્થાનિક પોલીસ પર શંકાની સોય તકાઈ રહી છે. શું મહિધરપુરા પોલીસને આ બાબતથી કોઈ ખ્યાલ જ ન હતો કે પછી સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ પોલીસ જાણે ઊંઘી રહી હોય એવું લાગી રહ્યું છે? Arvind Rathod, G T V news, Surat.